દાહોદ જિલ્લામાં રાજ્ય કક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી શ્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને રવિ કૃષિ મહોત્સવનો શુભારંભ કરાયો. ખેડૂતો અને ખેતીના વિકાસ માટે સરકાર કટિબદ્ધ: પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડ. ખેતીલક્ષી વિવિધ યોજનાઓના ખેડૂત લાભાર્થીઓને સહાય રૂપે રૂપિયા 76 લાખથી વધુ રકમની સહાયના પેમેન્ટ હુકુમ આપવામાં આવ્યા. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ આયોજિત રવિ કૃષિ મહોત્સવ 2024નો સમગ્ર રાજ્યમાં શુભારંભ કરવામાં આવ્યો છે, જેના અનુસંધાને દાહોદ જિલ્લામાં રાજ્ય કક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી શ્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવનો શુભારંભ દેવગઢ બારિયા તાલુકાના પીટીસી કોલેજ ખાતેથી કરાયો હતો. આ પ્રસંગે રાજ્ય કક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી શ્રી બચુભાઈ ખાબડના પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે વર્ષ 2005થી સમગ્ર રાજ્યમાં શરૂ થયેલા આ મહોત્સવનો 2 દાયકા સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યા છે. વધુમાં તેમણે ઉમેરતા જણાવ્યું હતું કે આપણો દેશ કૃષિ પ્રધાન દેશ ગણવામાં આવે છે. આપણને તો કૃષિને વારસામાં મળેલ વ્યવસાય છે. આમ કૃષિને જડ સાથે જોડાયેલા વ્યવસાય ગણાવ્યો હતો. કૃષિ સુધારણાના અનેકવિધ પગલાં રાજ્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યા છે. રાજ્યના મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત દ્વારા પણ રાજ્ય પ્રાકૃતિક કૃષિ ક્ષેત્રે પ્રગતિ હાંસલ થાય તેવા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. કેન્દ્ર સરકારે શ્રી અન્ન યોજના શરૂ કરી છે, જેમાં ભાવિ પેઢીના આરોગ્યની ચિંતા કરી તૃણધાન્ય પાકો તરફ ખેડૂતોને પાછા વાળવા, હલકા ધાન્યોનું રોજિંદા જીવનમાં મહત્વ વધે અને ખેડૂતોની આવક બમણી થાય તેવો આશય રહેલો છે, જેની સાથે પ્રાકૃતિક કૃષિને પણ પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. તૃણધાન્ય પાકોની પરંપરાગત ખેતી ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં થાય છે, ત્યારે આપણા દાહોદ જિલ્લાના ખેડૂતો પણ તૃણધાન્ય પાકોને પ્રાધાન્ય આપી આગળ વધે અને નાગરિકો પોતાના ખોરાકમાં રોજિંદા ઉપયોગ કરી પોતાનું જીવન નિરોગી બનાવે તેવી અપીલ પણ કરી હતી. જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેએ જણાવ્યું હતું કે ખેડૂતોનું કાર્ય એ સર્વશ્રેષ્ઠ કાર્ય છે. ખેતી કરવા માટેની શ્રેષ્ઠ પદ્ધતિ એ પ્રાકૃતિક ખેતી પદ્ધતિ છે. પ્રાકૃતિક ખેતી ક્ષેત્રે પણ ખેડૂતો સારી રીતે સારી એવી પ્રગતિ કરી શકે છે. સમગ્ર સરકાર દ્વારા ખેડૂતોને ખેતી માટે વિવિધ પ્રકારની સહાય આપવામાં આવી રહી છે. પશુપાલન, ખેતીવાડી અને બાગાયતી વિભાગના સહયોગ થકી નાના ખેતરોમાંથી પણ વધુ ઉત્પાદન કેવી રીતે મેળવી શકાય એ માટેના પ્રયાસો પ્રાકૃતિક ખેતી થકી કરવાના છે.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં બનાસકાંઠાના દાંતીવાડા ખાતે યોજાયેલા રાજ્ય કક્ષામાં રવિ કૃષિ મહોત્સવનું જીવંત પ્રસારણ આ તબક્કે કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ નિહાળ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેએ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, એપીએમસી ચેરમેન શ્રી અમરસિંહ રાઠવા, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, પ્રાંત અધિકારી શ્રી હિતેશભાઈ ભગોરા, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી પ્રથિક દવે, મામલતદાર શ્રી સમીર પટેલ, તાલુકા વિકાસ અધિકારી શ્રી તેમજ પદાધિકારીઓ, અધિકારીઓ અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, દાહોદ.